જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ બધાને. મારું નામ છે Parth Chavda અને તમે જોવો છો Parth Chavda YouTube channel. અટાણે વાગ્યા છે સવારના 9 અને આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં પુડલા, વધારે વઘારેલી રોટલી, ચા. તો નાસ્તો કરી લઈને પછી આપણે જવાનું છે ટ્યુશનમાં. તો પહેલાં નાસ્તો કરી લઈએ. સાયકલ બાઈને કાઢી લીધી છે અને આપણે ટ્યુશનમાં નથી જતા, કેમ કે ટ્યુશનમાં હમણાં મેસેજ આવ્યો રજા છે, તો આપણે જાય ડાયરેક્ટ મંદિરે. તો જાય મંદિરે અને અહીંયા સફાઈ ચાલુ હટાણે છીએ મંદિરે અને રમત ચાલુ હે બધાની. સાહિલભાઈ હે અટાણે લીંબુ ચમચી રમે છે, તો બતાવશું તમને થોડીક, તો બન્યા રહેજો મારી સાથે. રેસ ચાલુ થઈ રહી છે ટૂંક જ સમયમાં. તો આ સાહિલભાઈ ઉતારે છે. થોડાક સમયમાં લીંબુ ચમચીની રેસ ચાલુ થાય. અમે કાળા આવતા આવીશું એવું મને લાગે તો હે, જોઈએ હવે.
હાલો ભાઈ, ધીરે ધીરે આવો, ધીરે ધીરે.
આ પહેલી તકે પહોંચવાની તૈયારીમાં છે અને આ મિત્ર પહોંચી ગયો. બીજો આ તો અહીંયા જ જીતી ગયા. એક છોકરો વચમાં જ પડી ગયો, નકર 1 2 3 નંબર આવી ગયા.
નથી દેવા.
તો હવે પહેલા ઓમાંથી ચાલુ કરે.
નાનામાંથી પેલો ને એક મોટામાંથી પેલો.
હા, પણ જો પછી નાના મોટા વચ્ચે શું પાછું ઓલું કરાવવાનું કોમ્પિટિશન.
સંખ્યા 50ની કરે.
તો હવે જોઈએ, મેચ ચાલુ થવાની કગાર ઉપર છે.
હાલો 3 1.
એટલા જણા છે.
પણ હજી ક્યાં બોલ્યો ગો?
ઓર એ ઋષિભાઈને કોમેડી કરી દી છે. હું કામ હિન્દીમાં બોલું મને ખુદને નથી ખબર. આ મિત્ર તો બીજી દુનિયામાં જીવે છે. આ અમારે પાછો રીતે ઋષિભાઈ કહીને નચવે છે, 3 2 બોલે પછી બોલે. હવે ટૂંક જ સમયમાં મેચ ચાલુ થવાનો છે.
2
જો.
અરે ભાઈ ઋષિ, એવું કર.
એ તું ચાલુ કર દે.
લીંબુ ચમચી કઈ નથી કઈ તારી ગેમ.
1 સ્ટાર્ટ.
આ બધા આવી ગયા છે, અમારે ભાગવું એવું પડી ગયું છે. ભાગો, એક પડી ગયું. આ જોવો, એને ધક્કો માર્યો, એને આઉટ થઈ જાય. બે જણા આગળ છે, એક જણો આઉટ. વાહ પડશે, જીતી ગયો છે એક. પોપટ.
ગેમ જ નહીં હાલે.
કી ખુશી મારી ઋષિભાઈ?
ધક્કા મારીને પડી ગયા, બધાને પડી ગયા હવે.
મને ખબર હે તો.
તો તું હું કામ આડો આવ્યો?
હાલો, ગેમ નહીં હાલે.
આના કારણે જ મારી સ્ટોરેજ આખી નથી થાય, ભરાયેલી હોય છે. આ કેટલા રીટેક આવે આમાં? પાછો એ રાઉન્ડ પૂરો થઈ ગયો. સામે પાછા ત્રણ જણા છે, તો એ ભાગવા ક્યાંથી ગયો?
અમે ત્રણ જણા.
ત્રણ જણા છે અને હવે જોઈએ શું થાય છે. જોવો હવે તમે. એકનું પહેલા જ પડી ગયું છે. આ બે મિત્રો છે, મારે ભાગવું પડે. હાલો.
હે કોઈ ટક્કર મેં હે કોઈ.
એ તું હે ને ધીમે ધીમે આયલો હોત ને તોય તારું કામ બની જાય. ફાસ્ટ ફાસ્ટ દોડ્યો ઓલો પાછળ વાળો, એટલે લીંબુ પડી ગયું. એટલે ધીમે ધીમે દોડ્યો હોત તો એનું કામ પડી જાય.
હાલો, હવે બે જણાની રેસ છે ફાઇનલ ની.
તો પાછી આ બે માંથી થાય, પછી નાના મોટામાંથી પાછી થાય.
ના ના, પછી કાંઈ નહીં થાય.
હવે જો બે જણા જીતા ને બે જણા જીત એને જ કરવાની હે. તું તું તું.
બે જણા કોણ જીતા?
બે જણા જો, તમે બે જણા જ છો. કોણ? એ નાના છોકરા વાળામાં હતો એટલે એ જીતી ગયો હાવ.
આ બે વચ્ચે રાઉન્ડ થાય ને આમાંથી એક આવશે, એ ઓલા નાના વચ્ચે રાઉન્ડ થાય.
ના, એના વચ્ચે નહીં થાય. બુદ્ધિ વગર ના, તમને ખબર ન પડતી હોય ઘરે રહેવાનું.
તન પડે ને ખબર તો બરાબર છે.
હાલો, 3, 2, 1, બરાબર, સ્ટાર્ટ કેમ?
આના કારણે જ દેશ આગળ નથી વધતો. જો આ મોઢું.
હું બોલ્યો જ નથી.
તારા કારણે 1000 રૂપિયા મોબાઈલ બ્લોગ ઉતારે, પછી એડિટિંગ કરવા 12 વાગે.
500 વાળો હે. કોણ જીતશે? હાલો વોટ આવી આવી જા. મિત્ર, એમનું હાલ આખું કરવું પડે હરખું.
આખું નહીં.
મિત્ર, અહીંયા આવતો રે તું. તારું નામ બોલ.
રુદ્ર.
રુદ્રસિંહ નામ, અટક?
જાજુ બોલમાં તું.
હે?
રાઠોડ.
જાજુ.
રુદ્ર રાઠોડ.
અમૃત, અમૃત.
ચાલુ જ છે મારી. આ સામે ઋષિભાઈ, મારે તો હાવ કેમેરો ડબક મગજ ડબક મગજ થાય. તો બે રાઉન્ડ દોડાવી હવે. પૂરું થઈ ગયું છે, સભા પૂરી થઈ ગઈ. આપણે દર્શન કરી લીધા, માળે કરી લીધી છે. હવે જાય ઘરે. અહીંયાથી દફતર લઈને ઋષિ પાસે જવાનું હોય, કંઈક કામ છે, એટલે હવે ડાયરેક્ટ જાય ઘરે. ઘરે ઘરે ખાલી એટલું જ કામ છે, દફતર લેવાનું. દફતર લઈ લઈ પછી જાય ઋષિ ઘરે. આપણે છીએ રસ્તામાં, ઊભા રહ્યો. આપણે ઘરેથી આવી ગયા છે રસ્તામાં.
હોય ત્યારે યાર ગાડીમાં રખડતા હોય, ન હોય ત્યારે ખખડાવવાના ન હોય યાર. જોવો અટાણા.
સાયકલ તો હે.
ખખડાવવાનું જો લેવા જ જાય છે યાર.
હા, સાયકલ તો.
સારું હે, સાયકલ છે તી.
ખખડાવવાનું હે ને ભાઈ, ખખડાવવાનું લેવા જ જાય છે આપણે.
સાયકલ હે તી સારું હે.
હા, એટલે તમે સમજી જાઓ, આના સાઈડના ગાડીમાં પૂરું થઈ ગયું છે, પાણી પૂરું થઈ ગયું છે એનું પીવાનું હોય, એટલે એ લેવા જઈએ છીએ.
સાયકલ હે તી સારું હે.
હું તો જાય લાઇબ્રેરી.
કાં નથી આવું?
આવું તો આ દફતર મૂકી દઉં હું પહેલાં લાઇબ્રેરી.
તમારે લાઇબ્રેરી થોડું આવું, અમારે તો દુકાને જવું, મારે મૂકીને આવું આમ.
હા, તો હું અહીંયાથી આપણે ભેગા થઈ જાઉં. તો હવે જઈએ છીએ, રસ્તામાં પહોંચી ગયા છીએ. મોબાઈલ મૂકી દેવાય, નકર આમાં ભટકાઈ જાય તો નક્કી ન હોય. અમે ટેન્શન તો ન લે, 2026માં તો દુનિયા ખતમ છે. કા ઋષિભાઈ?
હા,
2026માં દુનિયા ખતમ, એટલે હવે
અમારી ખતમ, અમારા તો સારા દિવસે ચાલુ ચાલે, તમારી ખતમ છે ભાઈ.
રિઝલ્ટ આવશે પછી ખબર પડશે.
ફટાફટ મોબાઈલ મૂકી દેવાય. હવે પેલા ઋષિભાઈ દુકાને ગયા હતા, ત્યાંથી પછી આ બે જણા ઋષિ અને સાહેબ બે પેટ્રોલ પુરાવી ગયા શીશામાં જઈને. પછી ખબર પડી શીશો તો તૂટેલો, શીશો તો તૂટેલો હતો. પછી 50 પેટ્રોલ પુરાવી પછી ગાડી નાખ્યું. હવે હું ને સાહિલ બે જઈએ છીએ પેટ્રોલ પુરાવા.
હવે સીધી ફૂલ ટાંકી થાય.
હા, તો વાત તો જઈએ, પહોંચવા જ આવ્યા છીએ પેટ્રોલ પંપે. ઋષિભાઈ તેથી પૂરે હું પેટ્રોલ પંપ છે. એ ભાઈ સારા હતા. આ વખતે તો બીજા હે, ઓલી વખતે ભાઈ સારા હતા, તે વીડિયો ઉતારવા દીધો. હવે પેટ્રોલ પૂરીને પછી જઈએ પાછા. લાઇબ્રેરી ગયા હતા, ત્યાં થોડું પાછું લખ્યું અને આ ભાઈની દુકાન આવતા રહ્યા છીએ.
ઘરે જઈશ હવે, ઘરે જઈશ હવે.
હા, 1 વાગી ગયો, ઘરે જઈ છે. હમણાં પાછું 2 વાગે ટ્યુશન છે. શું છે?
મારે તો રીલ ઉતારવાની અમારે.
ટ્યુશન. હા, તો ઉતારજો, મને જિલ્લા આવ્યો હતો કે એટલે જવાનું છે, તો પ્રસ્થાન કરીએ હવે.
કઈ વાંધો નહીં, હાલ મળીએ પછી ફ્રન્ટે.
હવે મળીએ ડાયરેક્ટ ઘરે. તું કરી દે કામ. પછી આપણે ઘરે અને થોડીક વાર આરામ કરશું, પછી બેસું જમવા, તો થોડીક વાર આરામ કરી લઈએ. પછી ગયા હતા ટ્યુશનમાં, ટ્યુશનમાંથી આવી ગયા અહીંયા લાઇબ્રેરી, લાઇબ્રેરીથી પાછા આવ્યા આપણે અહીંયા. જો
અને પછી તારે છેલ્લે શું કરવાનું છે?
સાહિલભાઈના ઘરે આવ્યા.
આને ગાડી આગળ હું ગાડી આગળ લઈ લેતો આને અને તું ગાડી ચાલુ કરવા માંડ.
જોઈ લે, અહીંયા અમારી સેના જુઓ, જો અહીંયા અમારી સેના જુઓ, અમારી
રેલમાં મને દાંત નો આવ્યા, નો સાહેબ દાંત આવ્યા, નો આના દાંત આવ્યા.
જો અમે બોડીગાર્ડ અમારા ઘરની બહાર આમ જોવો, તમે બતાવો.
સેના જુઓ,
ના ના,
બાઉન્સર રાખ્યા છે.
આ રીસી તે તો રીલ જોઈ હે તોય તું કે દાંત ના આવ્યો, બરોબર નથી રીલ તો બીજી બને.
થઈ જાય ભાઈ, હાલ ને થઈ જાય.
હે ઓકે હાલ.
એ કે થઈ જાય.
અમારા બાઉન્સર જુઓ, અમે ચાર જણા પણ બાઉન્સર છ રાખ્યા છે, કારણ કે બીજા બે આવવાના. ક્યાંથી આવવાના?
ક્યાંથી આવે?
ક્યાંથી નથી આવવાના, અમે ચાર જ છીએ.
તો બસ આવી રીતના આપણે તો કંઈ ટાઈમ બાઈમ હોય નહીં, એટલે થોડાક ઉતારીને પછી જાવું ઘરે.
હાલો બસ.
મંદિરે જવાનો પ્રોગ્રામ છે. અને બ્રેકિંગ ન્યૂઝ, આજે સાહિલભાઈના ઘરે છે જમણવાર, જમણવાર, જમણવાર.
ના નહીં નહીં નહીં,
એમાં અમને કોઈને બોલાવ્યા નથી.
એ સાયકલ લઈ લે તો તું આમ.
અમને ન બોલાવ્યો હોય તો હું થોડા આમ પ્રમોશન કરતો હોય જમણવાર છે.
હાલો બંધ કરો, એ બંધ.
આ બસ ત્યાં જ
પ્રમોશન પછી મોટું થઈ જાય.
હા, તો હાલો હવે થોડુંક આમ બિહાઇન્ડ the scene તમને બતાવશું, જો બતાવવા છે તો, નકર જોઈ જશે.
ગાડી રાખજે.
ઓલા આ જો જીલભાઈને એમ કરું ટેન્કર અહીંયા આવશે. પોપટ પોપટ પોપટ.
આ સાયકલ સાયકલ સાઈડમાં લઈ લે ને યાર, બ્લોકમાં આના વિડીયોમાં નથી આ લઈ લે ને સાયકલ સાઈડમાં યાર.
સારી સિસ્ટમ
આપકો કુછ કહેના? જો આમાં ઇન્ટરવ્યુ આવી રીતના હે ને, મસ્તીનું ઇન્ટરવ્યુ આવતું હોય.
લઈ લે.
તો હવે રીલ ઉતારીએ. માંથી ઘરે આવી ગયા છીએ, લખવા બેઠા છીએ અને લખીને પછી હજી તો વાર છે, તો અટાણે તો લખવા બેસ્યા છીએ અને હજી લખવા બેસું તો લખવા માંડીએ. અને ત્યાં 7:30 અને આપણે હજી લખીએ છીએ. આ બે દોસ્તો આવ્યા હતા, આવીને વયા ગયા અને જમવાનું તો જ્યાં 8 વાગે થાય ત્યાં સુધી આપણે લખીએ અને પછી પાછા આવશે ઋષિ ને સાહિલ ને બધે, તો ત્યાં પાછા લખવા બેસું. ત્યાં તો લખીએ, પછી જમવાનું ટાણું થાય ત્યાં જમવા જાવ. ગયા છીએ અને જમવામાં છે મુઠિયા ઢોકળા, ચા અને ચટણી અને છાશ અને ભેગું તારક મહેતા. તમને તો નહીં દેખાતું તારક મહેતા. તો જમી લઈ અને પછી પાછા બધા આવવાના જ છે લખવા, તો પહેલાં જમી લઈને પછી જોઈએ શું કરીએ. આપણે ઉપર આવી ગયા છે જમી પછી આપણે વાંચવા બેઠા છીએ. આ દોસ્તારો આવ્યા છીએ, વાંચવા લખવા બેઠા છે. જીલભાઈ છે, ઋષિભાઈ છે, હા, એડિટિંગ કરે છે.
હું તો એડિટિંગ કરું.
અને થોડીક વાર પછી આપણે બ્લોગને એન્ડ કરી દેવો. હજી વાંચે લખે છે, પછી વયા જાય 11 વાગે જવું હોય છે તો. બાકી આપણે તો જાગતા જ હોઈએ થોડીક વાર સુધી, એટલે બન્યા રહેજો બ્લોગમાં. જો કે હવે કંઈ છે નહીં, બ્લોગને એન્ડ કરી દો કે હાલે તો એન્ડ જ કરી દો. હવે જો તમને આ બ્લોગમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અમારો નિશાળવાળો બ્લોગ ન જોયો હોય તો જોઈ લેજો. મળીએ અને કાયમ સવારે આપણે 8 વાગે બ્લોગ મૂકી જ દઈએ છીએ. આજ 7 તારીખ છે ને?
ના.
તો કાલે 8 તારીખ, એટલે જે દી આ બ્લોગ આવશે ને તે દી આપણા ચેનલના 2 મહિના પૂરા થઈ ગયા છે. તો thank you મને એટલો સપોર્ટ દેવા માટે. ચેનલ બનાવી એના 2 મહિના થઈ ગયા અને બહુ સારું મને સપોર્ટ કર્યો એના માટે ધન્યવાદ.
મોટું કામ કરવાનું એવું કેમ?
તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, ગુડ બાય.